તો વાત કરીએ તાપીની, તો તાપીમાં તળાવમાં નાહવા જતા ડૂબ્યાનો બનાવ બન્યો છે કે જ્યાં તળાવમાં નાહવા જતા યુવક ડૂબ્યો છે. ત્યારે નિઝરના ખોડદા ગામ ખાતે બની આ ઘટના. તળાવમાં નાહવા જતા યુવક ડૂબી ગયો હોવાની માહિતી સામે આવી રહી છે. ત્યારે યુવક તળાવમાં નાહવા જતા ડૂબી જવાની ઘટના બની હતી, જ્યાં સ્થાનિકો દ્વારા કરવામાં આવી શોધખોળ કે જ્યાં તળાવ જે છે એમાં નાહવા જતા યુવક ડૂબી જવાની એક ઘટના બની છે તાપીમાં. તાપીમાં તળાવમાં જે નાહવા જતા એક યુવક ડૂબી ગયો છે. ત્યારે નિઝરના ખોડદા ગામ છે, નિઝરના ખોડદા ગામ ખાતે આ ઘટના બની છે. ત્યારે તળાવમાં નાહવા જતા યુવક ડૂબી ગયો હોવાની ઘટના સામે આવી છે કે જ્યાં આ માહિતી વાયુ વેગે પ્રસરતા ગ્રામજનો છે એ તળાવના કાંઠે આવી પહોંચ્યા હતા. જ્યાં તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે જે તળાવમાં યુવક ડૂબી જવાના સમાચાર વાયુ વેગે ફેલાયા હતા અને પરિણામે ગ્રામજનો છે મોટી સંખ્યામાં તળાવના કિનારે આવી પહોંચ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો દ્વારા જે યુવક છે તેની શોધખોળ કરવામાં આવી રહી છે. હજી યુવકની શોધખોળ જે ચાલુ છે, ત્યારે હાલ તો ગ્રામજનો પણ ત્યાં ઉમટી પડ્યા છે, યુવકની શોધખોળ કરી રહ્યા છે. ત્યારે આખરે યુવક છે કેવી રીતે તળાવમાં જે પડ્યો અને જે કહી શકાય કે યુવકની હાલત શું છે, એનો મૃતદેહ ક્યારે મળશે સહિતના અનેક પ્રશ્ન છે. ત્યારે હાલ તો યુવક ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાનું કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં યુવક તળાવમાં નાહવા જતા ડૂબી ગયો હોવાની ઘટના સામે આવી છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.